રાજકારણીઓ દ્વારા રાજકારણના સ્તરને એટલું નીચું લઈ જવામાં આવ્યું છે કે એની કોઈ હદ નથી રહી. દેશમાં કોઈપણ પ્રકારનો કિસ્સો હોય, રાજકારણીઓ પોતાના રાજકારણના રોટલા શેકવા પહોંચી જતા હોય છે. તાજેતરમાં ભારતીય સેના દ્વારા પાકિસ્તાન પર કરાયેલ ઓપરેશન સિંદૂર બાબતે એક નેતાજીએ ભાન ભૂલી અને ગુજરાતની વીરાંગના કર્નલ સોફિયા કુરેશી પર અભદ્ર ટિપ્પણી કરી છે. મધ્યપ્રદેશ સરકારના મંત્રી વિજય શાહ રાજકારણની રચના કરવામાં એ ભાન ભૂલી ગયા હતા કે આ સેનાના શૌર્યની વાત છે, જેની સાથે સમગ્ર દેશની લાગણી જોડાયેલી છે અને આજે સમગ્ર દેશને સેના પર ગર્વ છે. પરંતુ આ ભાન ભૂલેલા નેતાજી બોલવામાં ભાન ભૂલ્યા હતા, જેના વિરોધમાં ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા તારીખ 15/5/2025ના રોજ સાંજે 5:30 કલાકે ઘોઘાગેટ ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિરોધ પ્રદર્શન કોંગ્રેસ પ્રમુખ શ્રી હિતેશભાઈ વ્યાસ, વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સોલંકીની આગેવાનીમાં કરવામાં આવ્યું હતું. એનએસયુઆઈ, યુવા કોંગ્રેસ તથા બધા ફ્રન્ટલ સેલના વડા આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સેના અને દીકરીના સન્માન માટે ભાવનગરની જનતા પણ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં હાજર રહી હતી.